તો અમદાવાદમાં આખી રાત વરસાદ વચ્ચે ઠેર ઠેર પાણી પાણી ભરાયા છે. અમદાવાદના અનેક વિસ્તારો જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. પાણી ભરાતા એએમસીએ તંત્રની પોલ ખુલી. પાણી ભરાતા અખબારનગર અંડરપાસ બંધ થઈ ગયો. મેમનગર, શાસ્ત્રીનગરમાં પણ પાણી ભરાતા હાલાકી સર્જાઈ છે. ગુરુકુલ રોડ, કાલુપુર, શિવરંજની પાસે પણ પાણી ભરાઈ ગયા. ગોતા, બોપલ, શીલજ, S P રિંગ રોડ પાણી પાણી થઈ ગયા છે. પાણી ભરાતા શહેરીજનોને ભારે હાલાકી સર્જાઈ છે. પાણી ભરાતા અખબારનગર અંડરપાસ પણ બંધ થઈ ગયો. જ્યાં સુધી પાણી નહીં ઓસરે ત્યાં સુધી અહીંયા તમામ લોકોને અવરજવર કરવાની મનાઈ કરવામાં આવી છે. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. મેમનગર, શાસ્ત્રીનગરમાં પણ પાણી ભરાતા હાલાકી. ગુરુકુલ રોડ, કાલુપુર, શિવરંજની પાસે પાણી ભરાયા છે. અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાતા સ્થિતિ સર્જાઈ.